ડાંગર તો મારા ભાઈ મોટા ભાઈની હતી. મારી લગભગ છસો મણ જેવી ડાંગર છે અને છ લાખ રૂપિયાની ડાંગર થાય છે. તો આજ દિવસ સુધી લગભગ દોઢ વર્ષ જેવું થયું, દોઢ વર્ષ જેવું થયું છતાં પણ આજ દિવસ સુધી એક પણ રૂપિયો કોઈના ખાતામાં આવેલો નથી.
શું કૌભાંડ સુધી ક્યારે આ ડાંગર ટેકાના ભાવે ખરીદવામાં આવ્યો?
ડાંગર આજથી તેર મહિના પહેલા ટેકાના ભાવે ડાંગર ખરીદવામાં આવી હતી. જ્યાં જે આપણા ગોડાઉન છે ત્યાં તમામ ખેડૂતોને એક મેસેજ આવે કે તમારી ડાંગર લઈને આવો, અને અમે ત્યાં ડાંગર નાખવા જઈએ અને ડાંગર નાખીને પાછા આવી એટલે અમને સાથે સાથે એ બિલ પણ આપતા હતા. પરંતુ અમુક ખેડૂતો એવા હતા જેને બિલ બે દિવસમાં આપી, ત્રણ દિવસમાં આપી એવું કહેતા હતા, પરંતુ આજ દિવસ સુધી કોઈ પણ ખેડૂતોને એક પણ રૂપિયો આવેલો નથી. એમાંથી લગભગ દોઢસો જેવા ખેડૂતો આજ દિવસ સુધી બાકી છે. કૌભાંડની અંદર મને એવું લાગે છે કે એક તો સોફિયાન મંડલિક છે અને બીજા જેની તરફ અમે ઈશારો કરી શકીએ છીએ કે યુવા ધારાસભ્ય હાર્દિક પટેલ, કારણ કે થોડાક ટાઈમ પહેલા જે સોફિયાન મંડલિકનો બર્થડે હતો, બર્થડેના દિવસે સોફિયાન મંડલિક યુવા ધારાસભ્યને આમંત્રણ આપે છે અને યુવા ધારાસભ્ય પોતે ત્યાં હાજર રહી અને સોફિયાનને કેક ખવડાવે છે. હવે સોફિયાન તો મેન ખેલાડી છે, જે સોફિયાન આજ દિવસ સુધી પોલીસ ગિરફ્તથી ગિરફ્તારથી બહાર છે, એમ છતાં જો પોલીસના હાથમાં નથી આવ્યા એ વ્યક્તિને યુવા ધારાસભ્ય પોતે કેક ખવડાવી રહ્યા છે એમના જન્મદિવસના નિમિત્તે, તો આ કઈ રીતનું શક્ય છે? જો એ પોતે એક રાજકીય લોકો હોય તો એમને તો ખેડૂત તરફી રહેવું જોઈએ. ખેડૂતોનું કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ખેડૂત તરફી રહી અને ખેડૂતોને કેમ કરીને પૈસા આના ચૂકવાઈ રહે એના માટે મહેનત કરવી જોઈએ. પરંતુ યુવા ધારાસભ્ય મને જોતા એવું લાગે છે કે તે સોફિયાનની તરફેલમાં છે અને મને પણ એવું લાગી રહ્યું છે કે એ સોફિયાને છોડાવવા માટે પણ મહેનત કરતા હશે.
આપની સ્પષ્ટ માંગ શું છે?
અમારી સ્પષ્ટ માંગ એ છે કે તમામ ખેડૂતોને ટૂંક જ સમયગાળાની અંદર પૈસા મળી રહે અને જે પણ આરોપી હોય એની સાથે કાયદેસરની કાર્યવાહી આગળ થાય.